ભાઈ પોરબંદરથી સીધા પડો ને, હર્ષદ સીધું આવશે. અને સંતનો સ્વભાવ છે વાલા તારવાનો, કોઈ દી બુડાડે નહીં. સાહેબ કહેશે ને, સદગુરુ તારણ તરણ સેવકો સદગુરુ કો એહી ધારો. એનો ધારો જ ઈ છે. એ કોઈ દી ડંખ મારે? ડંખ મારવાળા બીજા હોય, આને તો તારે જ. તારે તો ઓલો તો ડંખ જ મારે પાછો, પણ તોય તારે, સાધુ છે ને તોય તારે નહીં, ભલે ભલે ડંખ મારે. એટલે સંતનો મહાપુરુષો આપણા અને નોત ને તા ભડકે બળતો એ પાક્કું હતું. આ જો અટાણે કઈ છે ત્યાં બધું ભડકે બળે છે. જ્યાં ભજન નથી ત્યાં ભડકે બળે છે. અને જ્યાં મારો ઠાકર ને જ્યાં મારો ભોળિયોનાથ ભેગો હોય છે ને ત્યાં જો આવી શાંતિ છે. આ સનાતનનું મોટું પ્રમાણ છે. આપણે સનાતનને ઓળખીએ તો આમ સનાતનને ઓળખવાનું, જ્યાં શાંતિ હોય ત્યાં સનાતન. બાકી આમ જો હળગે છે બધું, આમ મહાભારત જેવું. બાપ દીકરાને ન મૂકે, દીકરો બાપને ન મૂકે, ગુરુ શિષ્યને ન મૂકે, શિષ્ય ગુરુને ન મૂકે, દીધા વારીઓ નીકળ્યા. હા, પણ ત્યાં મહાભારત જેવું એમ. પણ જ્યાં ભજન થતું હોય ને મારો ઠાકરની માથે મેર હોય અને દ્વારકાધીશની મેર હોય, મા ભગવતી હરસિદ્ધિમાં આપણા હર કામના આપણી સિદ્ધ કરે એવી મા ભગવતી બેઠી છે. હર કામના આપણી સિદ્ધ કરે એવી મા ભગવતી આપણી જગજનની બેઠી છે. એમાં આપણો પરમ પિતા એટલે ભોળાનાથ દાદા નાગેશ્વર દાદો માથે બેઠો છે. અને પાછા સનાતનને આધારે પીડ્યા છે. તો જો ઘણું નકર બધા પાસે ઘણું છે, પણ તોય કે નહીં અમારે સનાતન મોકરે છે. અહીંયા આપણે બારપોરા થાય, મંડપ થાય, પ્રસાદીઓ થાય. જાઓ બિહારમાં ગયો, કઈ થાય તો કહીજો, કઈ ખોવાર થાય. હા, જાઓ યુપીમાં જાઓ, ત્યાં આવું કઈ છે જ નહીં. અને આપણને ઢાંકી રાખ્યા ને એટલે આપણને જ બચાવવાના છે. એ તો પાકું છે એમ. નકર તો પાંચા સાતા નવા 12 કરોડ 33 એ માયલા જ અહીંયા બધા વહે. કોઈ સંતો છે, કોઈ મહાપુરુષો છે, કોઈ જતી છે, કોઈ સતી છે, કોઈ દાતા છે, કોઈ ભગત છે, કોઈ દાસ છે. એવું જીવનવાળા નવે નવ પ્રકારની ભક્તિ લઈને અહીંયા જોવા મળે તમને, બહાર ક્યાંય જોવા ન મળે. જાઓ ગંગાજીને કાંઠે, કોઈ એમ કે હાલ રોટલો ખાવા કહી જજો, કોઈ ન કે નાઈ લ્યો ને સીતારામ, ખિસ્સામાં હોય તો ખાવ, નકર જય સિયારામ. અહીંયા કઈ ઈ થોડું પૂછે છે કોઈ, તારા ખિસ્સામાં કાંઈ છે, તું ક્યાંનો છો, શું છે, પૂછે નહીં. તાણું જો નીકળ્યો કે હાલ હાલ મારો બાપ, હાલ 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 હાલ, તું ગમે તે હોય તું ખાઈ લે, અમે ખાવા બેસી હાલ. ઈ અહીંયા પ્રેમ છે ને છેલ્લી ભક્તિ અહીંયા ગુજરાતમાં છે, વિશ્વાસની ભક્તિ. ભગવું ભાળ્યું નથી ને પગમાં પીડ્યા નથી. વિશ્વાસ તો જોવો ને, ભગવાન જ ભાળે, સાધુમાં ભગવાન ભાળે, એ આપણો ગુજરાત છે. છેલ્લી ભક્તિ વિશ્વાસની છે અહીંયા.
અનેક મહાપુરુષો 18 વર્ણમાં સંતો ભક્તિ જતી સતીઓ સુરાઓ થયા છે. એમાં મુસ્લિમ સમાજમાં સતાર બાપુ એટલે સાહેબ પરંપરામાંથી આવતા હતા. જે સદગુરુ ભાણ સાહેબ, એમના શિષ્ય રવિ સાહેબ, એમના શિષ્ય મોરાર સાહેબ, એમના શિષ્ય હોથી સાહેબ, એમના અનવર મિયા કાજી અને એમના દાસ સતાર. સતારને કોઈ કીધું કે સતાર તમે ભજન ભલે કરો પણ તમે નુગરા છો. કે હે નુગરા? સાચી વાત, નુગરો છો, કોઈ વાંધો નહીં ભાઈ, કઠણ વેણ મારા સાધુડા સાંભળે, બીજા કોઈ ન સાંભળી શકે. કઠણ વેણ કીધું ને સતાર બાપુ કીધું કોઈ વાંધો નહીં ભાઈ, હાસી વાસે તારી, હું નુગરો છું. પણ લક્ષમાં આવી ગયા અનવર સાહેબ પરવારા પાટ દેખાના. હવે તો અનવર સાહેબના ચરણે વહી જાઓ અને કંઠી બાંધી લાવ અને ઈ મારી માથે જો અમી દ્રષ્ટિ કરી જાય તો લીલા લહેર થઈ જાય. એમાં વડોદરા બરાબર બાપુ પધારેલા અને સભામાં જઈને બેસી ગયા. અનવર મિયા બુઢી ઉંમરે આમ જોયું તો સતાર, ઓહો રાજી થયા. સાધુ કોઈને જોવે ને એવા આત્મા તો રાજી થયા. એમ અનવર સાહેબ રાજી થયા અને પોતાને એમ તો આવો આવો સતાર બેહો. એ બે ચાર આખું એક થઈને એમાં ભજન લખાઈ ગયું, ગઝલ લખાઈ ગયું, જેને આપણે ભજન કહીએ છીએ. જબ આંખ મિલી દિલ ખો બેઠે, આંખ મિલી દિલ ખો બેઠે, ખો બેઠે, ખો બેઠે. પાછા આવી જાય આ બાજુ પાછા. થોડોક સમય હોય, જાજુ બહુ ન રહે. અંધારું ક્યાં લગી, અંજવાળો ન થાય ત્યાં લગી. આમ અંજવાળો છોડીને આમ ભાગે. એમ અહીંયા ધણી રામદેવજી મહારાજનો સંવંત 2020માં ધર્મ થાપસુ બાપાએ બોલ્યા છે. અને પછી ધરસુ કલ્કી અવતાર. બાબા બાળીના ચરણે રામદેવજી બોલ્યા, આવા આગમના એંધાણ કહે રામદેવ અરભુ તમે સાંભળો, કહું તમને સદધર્મની વાત. પેઢીએ પેઢીએ પીર નહીં ઉતરે ને પીર નહીં આવે વારંવાર. એ સમય હવે નથી, કોઈ સાકાર સમય ભગવાનનો છે નહીં. અટાણે મારા સાધુડાના અને માતા પિતાના દર્શન કરો ને એટલે ભગવાન જ છે. અને તમારા બધા બેઠો એ ભગવાન છે. આમ જનતા એ જનાર્દન છે, એ જ ભગવાન વિરાટ રૂપ છે ભગવાનનું, એને ખાલી ઓળખી જાવ બસ. કાલે એક ભજનની યાદી થતી હતી અમારે, કેવું દાદાને બેઠા હતા અમે. તઈ જો ધર્મ શું છે ને, આપણે જે નિજાર પાળી છે ને ધર્મ તો બહુ જબરો છે વાલા. આપણને તો અટાણે અવસર મળ્યો એટલે હું કેવો મોજ છે એમ કયો. બાકી આપણી મર તો અનેક મહાપુરુષો આમાં સીધ્યા છે, અનેક મહાપુરુષો.
કુંભારાણા સતી લીલળને પરણી લઈ આવ્યા. તો એ લીલળની 18-19 વર્ષની ઉંમર અને કુંભાની 72 વર્ષની ઉંમર, અને 1500 રાણીઓ એની માથે એક મેલ આપ્યો. પણ એક અવધિ હતી આડી, 6 મહિના લગી મારે મેલે કોઈ પુરુષથી ન હોય, આવું સતી લીલળે કીધેલું. અને કુંભાજી કે કોઈ વાંધો નહીં, કાલ 6 મહિના વહી જશે. લગ્ન કરીને લઈ આવ્યા અને 3 મહિના માથે ગયા તો નાના ભાઈ હતા બાયલ, એની ચોકેથી રાણીઓના મેલોની ફરતા ફરતા લીલળના મેલ બાજુ ગયા. યાદ આવી ગયું કે અહીંયા કોઈ પુરુષને આવવાની મનાય છે, તો હું છેટો ઉભો રહીશ, હાલ ને મારે જવું તો પડે, મારી ફરજ છે, મારી ચોકી છે. એટલે મેલથી થોડાક દૂર ઉભા રહ્યા ને તો મધરાત થઈ ગયેલી, એટલે ઉપરથી ધીમો ધીમો પુરુષોનો અવાજ આવ્યો, આરાધનો અવાજ આવ્યો. અને ભજન કયું હાલતું તો ખબર અંદર? હે પધારો ગુરુ મારા સતની વેલડીએ, એવા પુણ્ય ફળ લાગ્યા. પધારો ગુરુ મારા, એમાં પુરુષોનો અવાજ આવતો હતો. એટલે બાયલને નક્કી ન થયું કે મારું આ અહીંયા સતીએ ના પાડી છે કોઈ પુરુષને નહીં આવવાનું, અને આ બધા કોણ અંદર છે, એવું બાયલને નક્કી થયું. અંદર જઈને અવાજ દીધો કે દ્વાર ખોલો. સતે લીલલ બહાર આવ્યા, કોણ છે? ભાભીમાં તમારો દેર છું બાયલ. તો તમને ખ્યાલ નથી અહીંયા પુરુષને આવવાની મનાઈ છે? બધી ખબર છે, પણ અંદર કોઈ મને પુરુષનો અવાજ આવે છે, અંદર કોઈ પુરુષો છે, બહાર મને અવાજ આવે છે, આપ દ્વાર ખોલો, મારી ફરજ છે, નકર દ્વાર તોડવામાં આવશે. તો એ મા લીલળે કીધું દ્વાર નથી તોડવા, પણ કબૂદીના દ્વાર તોડી નાખો, આવી જાઓ અમારે અંદર, પણ તમારે અમારું શિષ્ય બનવું પડશે, અમારા ધર્મને તમારે ઓળખવો પડશે. એ બધું મને મંજૂર છે. અને જે ગુરુ હામાં બાવડા પકડે ને તે મોજ અલગ હોય પાછી. બાયલનું બાવડું ગુરુએ પકડ્યું હતું. સતે લીલળ ગયા હામાં હો, ગુરુ હામાં ગયા. બાયલ ને બહાર ઉભા હતા, બાયલ ત્યાં જઈ આંખે પાટા વાળ્યા અને બાવડું પકડીને લઈ ગયા અંદર. આમ પાટા ખોલીને પાણીની અંજળી મારીને કે બાયલ દર્શન કરો, કોણ છે જોવો. ધણી રામદેવજી મહારાજ ગાદીએ બેઠા હતા, ખેમડો કોટવાળ બેઠા હતા, મેઘ ધારવો બેઠા હતા, બાબા ઉગમસિંહ બેઠા હતા, દેવાજ પંડિત બેઠા હતા, હાલો હોરો ધ્રાંગો વનવીર બેઠા હતા. આખું ગત મંડળ આખું બેઠેલું. દર્શન કરીને ન્યાલ થઈ ગયા બાયલા. લીરબાઈ લીલ માના પગમાં પડી ગયા કે માં મને માફ કરજો. કોઈ વાંધો નહીં બાયલ, પણ આ વાત કોઈને કહેતા નહીં, આ તમે ને અમે જાણીએ બધા બસ. આના મહિલાઓ એને વાત કરજો, હે વીરા બાયલ, કોઈ પૂરા મળે તો રાવું રેડી. એ વેળાનું આ પદ છે, પેલા એ લઈ લઈ, પછી એક આ વખેડું છે. હજી દીકરો ઘડાય છે, બાકી તો એક ગાન બે બટકા હોય એને, હા એ કહેવાય.
એક ઘાન માથે બે બટકા. અધમો ઘા લાગે ને તો કળ બહુ પડે. હું ઘા તો એવો કરો, ઘા તો દુશ્મન માણા વખાણે. દુશ્મન હારો ઘા કરી વાહ ભાઈ ભાઈડો તું બાકી. એવા સુંદર મજાના ડાયા દીકરા છે બધા નાના નાના. અને આ ભૂમિ માથે તો અનેક ઉસ્તાદો આવી ગયા છે, અનેક ઉસ્તાદો, બધા ઉસ્તાદો અહીંયા વગાડી ગયા છે. આ એ ભૂમિ છે. અને હજી કેટલા આવશે કોને ખબર છે. કેતે રાને રમ ગયા કેતે ગયા નિરાશ. આપણે જાવ બીજા કોઈ કાંઈ ઉભા રહે, પણ અવસર મળ્યો એટલે આપણે પેલા લે લૂંટી લઈ, પછી બીજાને જેને લૂંટી લૂંટશું. પેલા આપણે આપણું કરી લઈ. અહીંયા સતી બાયલે લીરએ કીધું કે બાયલ, હવે બે ટેક પાડજો. તમે ધર્મમાં આવ્યા ને? હા, તો ગુરુનું વચન પાડજો ને બે ટેક પાડજો. એમાં પેલી ટેક છે, કોઈની એબ જોવો ને ખુલ્લી તો એને ઢાંકી દેજો, એબને ખોલતા નહીં. ધર્મ છે ને એબ ઢાંકે એને ધર્મ કહેવાય. હા ભાભીમાં, હા ગુરુ મહારાજ. કે બીજું ક્યાંય ભજન થતા હોય ને તો ચાર ભજન સાંભળીને આગળ જાજો બાયલ, બાકી આગળ ન વધતા. આ બીજી ટેક આપે. એવી ઘણી ટેકો આપી, પણ એમાં પેલી આ બે ટેકો છે ને જો બાયલ કેમ પાળે છે. એની માથે થોડોક સમય ગયો, 6 મહિનાની અવધિ પૂરી નહોતી થઈ હજી, થોડોક સમય ગયો અને જે કુંભાના માનેતી રાણી હતા ભાનુમતી, એની જ એબ જોઈ ગયા બાયલ. નજરો નજર જોયો હામો, તલવાર કાઢી આગળ ધડથી મસ્તક જુદું કરો. પણ ગુરુનું વચન યાદ આવ્યું કે બાયલ કોઈની એબ જોઉં તો ઢાંકી દીજો, ખોલતા નહીં. તલવાર મ્યાન કરી દીધી, પાંપડી પોતે રાખતા ખંભે આવી, માથે ઓઢાડી, અવળું ભરી ઠાકર ઠાકર કરતા ગયા ને વહી ગયા. પણ ભાનુમતી હવારે પાંભડી ઉઠીને જે આમ જોયું તો બાયલની પાંભડી ઓળખી ગયા. ઓહો, મારા દેરને બધી ખબર પડી ગઈ છે. અને છલ કપટ આવી ગયો વાલા. પછી સોજામાં જે કોનો થાય છે, જે કપટ કરે ને જે ખાડો ખોદે એ જ પડે. આ નક્કી માનો, જેનું કપટ એને જ નડે. એ તો ઠાકર એવો દયાળુ છે, ગુના બીજા કરે બીજા નડે એવું હોય. આમાં ખાઈ ધરાય, બાકી ભૂખ્યા રહે. હરિભજન જે ભજન કરે ને એ જીતે, બાકી બીજું કામ નહીં. કપટ કર્યું ભાનુમતીએ, ચાર માણસો ઉભા કર્યા સાકરી તો કે મારે બાયલનું મસ્તક જોઈ સવારે સવારે હું બગીચે મોકલું છું ફૂલ લેવા, ફૂલ લેવા આવે એનું મસ્તક ઉતારી લેજો અને મારા ચરણમાં હાજર કરો. માનીતી રાણી હતા, હુકમનું પાલન થયું. બાયલને બોલાવ્યા, તમે મને હવારે ફૂલ લઈ આવી દેજો, મારે ફૂલ ભગવાનનો ભોળાનાથની પૂજા કરવા જવું છે.
આ તો દેર હતા એના. કે તો કોઈ વાંધો નહીં ભાભીમાં, કોઈ વાંધો નહીં, લઈ આવી દઈશ, સવાર વહેલો આવીશ બસ. 5ના 4ના બ્રહ્મ મુહૂર્તમાં બાયલ ગયા, ટકોર આપ્યો દ્વારે, ભાભીમાં લાવો ફૂલ લઈ આવી દો, થાળ આપો. થાળ આપ્યો, લઈને થયા હાલતા ચિત્તોડના ચોકમાં પગ્યા ને તો આપણા મહાત્મા કોઈક અહીંથી જ ગયા છે લગભગ, મને તેવું લાગે છે, કેમ કે 5 કલાકનો મેળ આ બાજુ જ થાય, બાકી બીજે ક્યાંય મેળ જ નથી થતો. હા, એના જ આપણા બાપુ કોક છે લગભગ. એ ચોરામાં બરાબર ભ્રમણ કરવા ગયેલા ને ચોરામાં ઉતરેલા અને 4 વાગ્યા અને રામસાગર પાસે પીડ્યો તો કર્યો ઊભો. 5 કલાકનો મેળ કર્યો, બાયલને બરાબર નીકળવું અને મહારાજે રામગરી ઉપાડી, કૂડું કમાણો મારા કંજી, સીતાજીને સીધ હરી લાવ્યો. રાયડ વધારી રાજા રામજી લંકા ખોઈને ઘેરે આવ્યો, કૂડું કમાણો મારા કંજી. તા બાયલ ત્યાં ઊભી ગયા, ગુરુનું વચન યાદ આવ્યું કે ક્યાંક 4 ભજન થતા તો સાંભળીને જાય, આગળ જાતા નહીં. થાળ મૂકીને બાયલ બેઠા અને જે ભાભી ભાનુમતી હતા એનો જ ભાઈ એટલે માયલ, એના વતનમાં ગયેલો, ત્યાંથી ગોળલું આંક્યો, વેલો પગ્યો. ઈ બ્રહ્મમુહૂર્તમાં ઈ ચોકમાં આવ્યો ને બાયલ ને માયલ બે મિત્રો પાછા. માયલે આમ જો, અરે ભાઈ બાયલ અહીંયા શું કરશો? કે બાપા મહાત્માના 4 ભજન સાંભળું છું. એક કામ કરીને હાલે તું બગીચે જરાક જા, ફૂલ લેતો આય, તું જા, મારું કામ કરી દે એટલું. મારું તો બાયલ નહીં, હગો ભાઈ. ભાનુમતી કપટ કર્યું, એના ભાઈનું જ નડ્યું. એને ફૂલ લેવા ગયો, મસ્તક ઉતારી લીધું, કાપી નાખ્યું, થાળમાં મૂકીને ભાનુમતી મેલે મોકલાવ્યું. ભાનુમતી આમ અંચળો માથે ઉગાડ્યો, જોયું તો હગા ભાઈનું મસ્તક. એવી અમીથી ભરેલી માની આંખડી, વીરા મારા અમીથી ભરેલી માની આંખ, એવા રૂડા વાલથી ભરેલા પૂરી માના વેણ, જનની ની જોડ બેની નહીં રે, જનની ની જોડ બેની નહીં રે. મીઠા વાલથી, મીઠા વાલથી ભરેલા હુરી માના વેણ, જનની ની જોડ બેની નહીં રે, જનની ની જોડ બેની નહીં રે, જનની ની જોડ બેની નહીં રે. પધારો પધારો. મારા જન્મની દેનારી મા મને તારી યાદ બહુ આવે, જન્મની દેનારી મા મને તારી યાદ બહુ, તારી યાદ બહુ, તારી યાદ બહુ. હીરા હાથ રે ગુથેરા માના હીર, માના હાથ રે ગુથેલા વાલા હીર, માનું હૈયું હેમંત કેરી હેલ, જનનીની જોડ બેની નહીં, જનનીની જોડ બેની નહીં. માનું હૈયું હા પ્રભુજી, માનું હૈયું હેમંત કેરી રામ હેલ, જનનીની જોડ બેની નહીં, જનનીની જોડ બેની નહીં, જનનીની જોડ બેની નહીં. એવા જગનો આધાર માની આંગ, જગનો આધાર હુરી માની આંગ, કાળજામાં કઈ કઈ ને કોડ, જનની જોડ બેની નહીં, જનની જોડ બેની નહીં. માના કાળજામાં હે મારા કાળજામાં કઈ કઈ મારા કોડ, જનનીની જોડ બેની નહીં, જનનીની જોડ બેની નહીં, જનનીની જોડ બેની નહીં. વરસે વ્યોમ ઘડીક વાદળી, બેની વરસે વ્યોમ એ ઘડીક વાદળી, મારી માનો તો મેઘ બારે માસ, જનનીની જોડ બેની નહીં રે, જનનીની જોડ બેની નહીં. હુરી માનો, હુરી માનો મેઘ વરસે બારો માસ, જનનીની જોડ નહીં, જનનીની જોડ બેની નહીં.
જનનીની જોડ ઘણી. તમને વધાવા સવાલ, આવી મહેનત કરો ને તમને વધાવી નહીં તો એવા સુંદર મજાના સાઉન્ડ વાગે છે. ગમે તે હોય પણ મા પુણ્યશાળી છે. આટલું બધું ભજન ચોટે જ નહીં કોઈ દી. કોઈ પણ આત્મા અહીંયા પુણ્યશાળી ભાગ્યશાળી હોય એની પાછળ આ ભજન થાય છે. એવા મંચ માથે, મા સરસ્વતીના મંચ માથે માનો ખોળો છે મારો વાલા. જેમ આપણી માના ખોળામાં આપણે બેઠા ને કેટલો આનંદ મળે, એમ અહીંયા અમે બેસીએ તમને એટલો આનંદ મળે કે માના ખોળામાં બેઠા છે. મા સરસ્વતીનું આ સ્ટેજ છે. સ્ટેજ તો ઘણી પ્રકારના હોય છે, પણ ભજનનું સ્ટેજ એટલે મા સરસ્વતીનું સ્ટેજ કહેવાય. માનો ખોળો કહેવાય. બાળક જેમ રમતું હોય ને એમ રમવું પડે, આમ બાળક બની. એવો મા હોરીમાનો આ પ્રસંગ. મરવાનું બધાને છે વાલા, વેલા મોડું વેલા મોડું, કોઈ 5 દી વેલા, કોઈ મોડા, વેલા મોડા, જવાનું જરૂર છે. પણ સત્ય સનાતન ઈ છે કે એને યાદ રાખવું પડે છે. જીવતા આપણે યાદ રાખવું પડે, એક દી મરી જવું છે. એ મગજમાં થોડુંક ઉતરી જાય એટલું કે ભાઈ એમ રહેવાનું વાત નથી, વેલા મોડું જવું પડશે. એમ આજે ઉસ્તાદમાં મારા ધાર્મિક ભાઈ, ધાર્મિક બાપુ, એમના પપ્પા ને એમના પપ્પાને એ સંગત કરતા ને આજે ધાર્મિક પણ સંગત કરે છે ભેગો. તો પ્રેમથી તાલીઓથી ધાર્મિક વધાવો. એવા મારા બગસરાના બાપુ આવ્યા ભેગા, એને વધાવો તાલીઓથી. અને ત્રિપુટી મજીરામાં એમાં જૂના તો મારા હકા બાપુ છે બેઠા પાછળ, હકા બાપુ કે વર્ષોથી જેને ભજનમાં સંગત લખમણભાઈ ભેગી કરેલી છે, પૂજ્ય કાંધા બાપુ ભેગી કરેલી છે, અને અન્ય આરાધકો આપણા ભજનાનંદી બધા પરી બાપુ છે, એવા બધા આરાધકો ભેગું જેને સંગત કરી છે. એવા ત્રણ ત્રણ મજરિયા. એવો મારો સંજયભાઈ રૂડો મજાનો બેન્જો વગાડે છે ધીમો ધીમો. એવા પાછા બીજા અમારા મયુરભાઈ છે, અને મારા સંગાથી એટલે મારા જોડીદાર, મને ટેકો કરવાળા એવા મારા વિપુલભાઈ પ્રજાપતિ, એ પણ ભજનીક છે આજના. પ્રેમથી એને તાલીઓથી વધાવો. સુંદર મજાના સાઉન્ડ છે. નામ ઇંગ્લિશમાં છે, શું છે નામ? ઓ, આ ગુજરાતીમાં લખતા જાઓ, થોડુંક થોડુંક ગુજરાતીમાં લખો. હા, બધાને ઇંગ્લિશ ન ફાવતું અહીંયા. હું નીચે લખો બંસરી, બંસરી સાઉન્ડને પ્રેમથી તાલીઓથી વધાવી વાલા. એવું સુંદર મજાનું વિડીયો શૂટિંગ છે. સાધુ ફિલ્મસ, સાધુ ફિલ્મસ, વાહ હોય.